નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, વડાપ્રધાન મોદી આજથી બે દિવસ સાઉદી અરેબિયાની મુલાકાતે. સાઉદી પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે મુલાકાત કરશે. સંરક્ષણ, રિન્યુએબલ એનર્જી સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ ભારતના ચાર દિવસના પ્રવાસે. પીએમ મોદીને મળ્યા બાદ જેડી વેન્સ જયપુરની મુલાકાતે. આજે પરિવાર સાથે આમેર કિલ્લાની તેઓ મુલાકાત લેશે. તો જેડી વેન્સ અને પ્રધાનમંત્રી સાથે દ્વિપક્ષીય બેઠક થઈ હતી અને આજે તેઓ પરિવાર સાથે આમેર કિલ્લાની મુલાકાત લેવાના છે. ગઈકાલે પ્રધાનમંત્રીને જેડી વેન્સ અને તેમના બાળકો સહિત પરિવાર તેમના સાથે મુલાકાત કરી હતી. અત્યારે તેઓ ચાર દિવસના પ્રવાસે છે અને જયપુરની મુલાકાતે હવે તેઓ જવાના છે. તો સાથે જ આજે પરિવાર સાથે આમેર કિલ્લાની પણ મુલાકાત લેશે. તો ભારતના ચાર દિવસના પ્રવાસે જેડી વેન્સ આવ્યા છે પરિવાર સાથે અને ગઈકાલે તેઓ પ્રધાનમંત્રીને મળ્યા હતા અને તેમની વચ્ચે દ્વિપક્ષીય વાતચીત થઈ હતી. ભારત અને અમેરિકા વચ્ચે અનેક મુદ્દે ચર્ચાઓ તેમના વચ્ચે થઈ હતી અને તેઓ ચાર દિવસના પ્રવાસે આવ્યા છે. તો અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ હાલના ભારતના મહેમાન બન્યા છે, ત્યારે તેઓ સપરિવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે પીએમ હાઉસ પહોંચ્યા હતા. વડાપ્રધાન મોદીએ વેન્સનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પ્રધાનમંત્રી જેડી વેન્સના સ્વાગત માટે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએસના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સ વચ્ચે નવી દિલ્હીમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ મુલાકાતે બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાના પ્રયાસોને એક નવી દિશા આપી છે. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ વ્યાપાર, ટેકનોલોજી, સંરક્ષણ, રક્ષણ અને પર્યાવરણ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે ચર્ચા કરી. વેન્સે ભારતના વિકાસ અને વૈશ્વિક સ્તરે તેની ભૂમિકા માટે પ્રશંસા પણ વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે ભારત અને અમેરિકાના સંબંધો માત્ર વ્યાપાર અને ટેકનોલોજી સુધી મર્યાદિત નથી, પરંતુ આ બંને દેશો વિશ્વ શાંતિ અને માનવતાના મૂલ્યો માટે પણ એક સાથે કાર્ય કરી રહ્યા છે. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ વૈશ્વિક પડકારો જેમ કે પર્યાવરણ સંરક્ષણ અને નવીન ઉર્જા સ્ત્રોતોના વિકાસ પર પણ ચર્ચા કરી. વડાપ્રધાન મોદીએ ભારતના નવીન ઉર્જા પ્રોજેક્ટ્સ અને પર્યાવરણ માટેના પ્રયાસોની માહિતી આપી. તો યુએસના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સ હાલ ભારતના ચાર દિવસના પ્રવાસે છે અને આ દરમિયાન તેમણે પરિવાર સાથે દિલ્હી સ્થિત સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી. ઉપરાષ્ટ્રપ્રમુખ વેન્સ સાથે તેમની પત્ની ઉષા અને ત્રણ બાળકો ઈવાન, વિવેક અને મીરાબેલ હતા. તેઓનું સ્વાગત હર્ષોલ્લાસ સાથે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંતોએ ભારતીય પરંપરા પ્રમાણે કર્યું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સેવ અર્થ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કરશે. આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા માટેનું સંમેલન છે, ત્યારે સંમેલનમાં દેશના બારસો પ્રતિનિધિઓ હાજરી આપવાના છે. તો આજે પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠક યોજાશે અને ઝારખંડ સહિત દેશના તમામ રાજ્યોમાં બેઠક યોજાશે. બેઠકમાં ખાસ અભિયાન માટે રણનીતિ બનાવવામાં આવશે. તો બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ થઈ રહી છે. અરજી પર સુપ્રીમ કોર્ટ આજે સુનાવણી કરશે. હિંસાની તપાસ માટે સમિતિ બનાવવા અરજીમાં માંગ. નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ સમિતિ બનાવવા માંગ કરવામાં આવશે. તો રાજકોટ સિટી બસ અકસ્માત મામલે રાજકારણ ગરમાયું છે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરાશે. કોન્ટ્રાક્ટર સામે પણ ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવામાં આવશે. વિસાવદર પેટા ચૂંટણીમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એન્ટ્રી થઈ છે. પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા પણ વિસાવદરની ચૂંટણીમાં ઝંપલાવશે. વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવાર ઉભા રખાશે. આજે વિસાવદર ખાતે શંકરસિંહ વાઘેલા કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે.
અમે દુખી છે, અમે મરી ગયા, ભય નીચે ડર ડરાવે છે, ભારતીય જનતા પાર્ટી ધમકાવે, એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે. અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય, વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે બીજેપીના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું.
તો વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ મામલે રાજકારણ તેજ થયું છે. કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ ગંભીર આરોપ લગાવ્યા છે. ટ્રાયલમાં બે લોકોના મોત કર્યાનો ગંભીર દાવો છે અને મૃતકના પરિવારજનોને આજે તેઓ મળવા જવાના છે. મૃતકના પરિવારજનોને મળ્યા બાદ એએમસી કમિશનરને પણ તેઓ મળશે.
તો અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે સૌથી મોટા સમાચાર છે કે કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ મોટો આક્ષેપ લગાવ્યો છે. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણના મોત થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાંચસોથી વધુ દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થયા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. ક્લિનિકલ રિસર્ચ માટે હોસ્પિટલે એમઓયુ કર્યા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. એમઓયુમાં વીએસ હોસ્પિટલના ડીન પારુલ શાહની સહી હોવાનો પણ દાવો થયો છે. એનએચએલ કોલેજના ડીને દેવાંગ રાણાને ક્લિનિકલ રિસર્ચ માટે નિમણૂક કર્યા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે.
મેં કમિશનર સાહેબને રજૂઆત કરેલ ત્યારે કમિશનર સાહેબે મને હૈયાધારણ આપેલ કે હું આ કેસમાં કમિટી રચું છું અને કમિટી રચીને હું આ કેસમાં કંઈક રિઝલ્ટ લાવીશ. આ કેસ એમણે ત્રણ દિવસ પહેલાં, ચાર દિવસ પહેલાં નવ જણાને સસ્પેન્ડ કર્યા. એમાંથી એક દેવાંગ રાણા છે અને બાકીના આઠ કોન્ટ્રાક્ટવાળા ડૉક્ટરો છે. એમણે આ કમિટીમાં પારુલબેન શાહને બી અંદર ઇન્વોલ્વ કર્યા, જ્યારે ખરેખર તો મૂળ આરોપી પારુલબેન શાહ જ છે. મારી પાસે એવા લેટર છે, દેવાંગ રાણાએ પારુલબેન શાહને એક લેટર લખેલો છે અને લેટરમાં એવું લખેલું છે કે આ મારા આ એકાઉન્ટમાં હું ક્લિનિકલ રિસર્ચના પૈસા જમા કરાવું, એ ઉપરથી એમણે લેટર લખેલો અને એની ઉપર નીચે નોટેડ કરીને પારુલબેન શાહે સાઇન કરેલી છે. એક બાજુ પારુલબેન કે ચેરીબેન એવું કહી રહ્યા છે કે આવી કોઈ કમિટી જ અસ્તિત્વમાં નહોતી, ત્યારે એસ્પો લેબોરેટરીઝ કરીને એક કંપની છે જેણે ઓગણત્રીસ બા ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એક રિસર્ચ કર્યું, ક્લિનિકલ ટ્રાયલ કર્યું અને ક્લિનિકલ ટ્રાયલ કર્યું એની ઉપર પણ પારુલબેન શાહના સાઇન છે, જે કોર્પોરેશને સત્તરથી વીસ કરોડ રૂપિયાનો એક આંકડો બહાર પાડ્યો છે, પાંચસોથી વધુ ક્લિનિકલ ટ્રાયલ થયા છે એવું બહાર પાડ્યું છે. પણ આ છેલ્લા મારી જાણ મુજબથી મને એવી ખબર પડી છે કે આ ચાર વર્ષમાં આ ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ લોકોના મોત પણ થયા છે.
તો અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે વિવાદ થયો છે અને વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે પોતાના પરના આરોપો ફગાવ્યા છે. જણાવ્યું છે કે હું નિર્દોષ છું, ક્લિનિકલ ટ્રાયલમાં મારી કોઈ જ સંડોવણી નથી, અગાઉથી પ્રક્રિયા ચાલતી હોવાનું કહીને મારી સહી કરાવી.
આ trial two two thousand and twenty વનથી ચાલુ થયા છે અને જ્યારે હું સુપ્રિન્ટેન્ડન્ટ બની ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સપ્ટેમ્બરમાં, ત્યારથી એક બે ત્રણ આવી રીતે કાગળિયા મારી જો અવારનવાર બધા સહીઓ કરાવવા આવતા હતા, એટલે આપણને થોડી ખબર પડી કે આ બધું સાચું છે કે ખોટું છે. અને અમને એક્ઝેક્ટ ખબર પડી ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં, ત્યારથી અમે ત્યાં આગળ ક્લિનિકલ ટ્રાયલ બિલકુલ સ્ટોપ જ કરાવી દીધેલા છે.
અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જે પૈસા ટ્રસ્ટમાં અકાઉન્ટમાં આવવા જોઈએ એ ક્યાંક નથી આવ્યા. વ્યક્તિગત ખાતાઓમાં દેવાંગ રાણા હોય, મનીષ પટેલ હોય, એ તમામના વ્યક્તિગત ખાતામાં આવેલા છે.
હા હા, એવું થયેલું છે ને અમે પણ એ રીતે જ જાણ્યું છે કે બધાના પોતપોતાના પર્સનલ પીઆઈ હોય એ લોકો એમના એકાઉન્ટમાં નાણાં ગયેલા છે.
તો અમદાવાદની વીએસ હોસ્પિટલમાં કૌભાંડ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો છે. એએમસીની સામાન્ય સભા પહેલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાથમાં બેનર સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરવાના નારા લગાવ્યા.
बिना किसी कमेटी के दवाइयों का प्रयोग करना, पांच सौ पेशेंट पर दवाइयों का प्रयोग कर अट्ठावन क्लिनिकल ट्रायल कराना, और सबसे बड़ी बात तो यह है कि उन क्लिनिकल ट्रायल के लिए किसी प्रकार का किसी को कोई इंफॉर्मेशन नहीं, और उन क्लिनिकल ट्रायल से पंद्रह से बीस करोड़ रुपए का भ्रष्टाचार जब आपके डॉक्टरों के निजी अकाउंट में पैसे जाते हो, आप ही के शासन में हो सकता है, क्योंकि ऐसा भ्रष्टाचार करने की किसी की ताकत नहीं हो सकती है कि दर्दियों के नाम पर भ्रष्टाचार करना। जो एक दर्दी ये समझकर अस्पताल में इलाज में जाता हो और आप उन दर्दियों के साथ आपके डॉक्टर और कुछ फार्मास्यूटिकल कंपनी मिलकर यदि एक्सपेरिमेंट करती हो और आप लोग एक शब्द बोलने को तैयार ना होते हो, माननीय मेयर जी, ये बड़े दुख की बात है, बड़े शर्म की बात है।
તો ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે મ્યુનિસિપલ કમિશનરના તપાસના આદેશ કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીનું બોર્ડમાં નિવેદન. એથિક્સ કમિટીની મંજૂરી લેવામાં આવી ન હતી. જે ફાર્માસિસ્ટ કંપની સામેલ હશે તેની સામે કાર્યવાહી કરાશે. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટરો અંદરો અંદર તપાસ કરતા હતા. મેડિકલનો વિષય છે જેથી એક્સપર્ટને સામેલ કરવામાં આવશે. કોના અકાઉન્ટમાં કેટલા પૈસા જમા થશે તેની એસઓપી કરાઈ છે.
કમિટી હોય છે, એથિક્સ કમિટી હોય છે, અને એથિક્સ કમિટી જે છે એ Drug Controller General of India ના પરમિશનથી એથિક્સ કમિટી બનતા હોય છે. વીએસ કોલેજમાં, વીએસ હોસ્પિટલમાં એથિક્સ કમિટી જે છે એ સ્વયંભૂ જે તે ડોક્ટરશ્રીઓએ બનાવેલા હતા. એ મેયરશ્રી અથવા કોઈ કમિટી.
તો વલસાડના દરિયા કિનારેથી ઝડપાયું આઠ કિલો ચરસ. સ્થાનિક અને મુંબઈ ચૂના ભઠ્ઠી ચેમ્બુર પોલીસનું ઓપરેશન કરવામાં આવ્યું અને ભાગલ ગામના નીતિન ટંડેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. બે દિવસ પહેલા પણ બે કિલો ચરસ સાથે રહીમની ધરપકડ કરી હતી. આઠ ચરસના પેકેટ સહિત અંદાજિત પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અગાઉ દરિયામાં તણાઈને આવેલા પેકેટ્સ પોલીસને મળ્યા હતા. પોલીસ તપાસમાં હજુ એક આરોપી વોન્ટેડ જાહેર થયો છે.
તો અમદાવાદમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. સરખેજ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો સામે ફરિયાદ. જમીન દલાલી કરતા વેપારીએ વ્યાજે રૂપિયા લીધા હતા. રૂપિયાની સામે વેપારીએ ગાડીઓ પણ ગીરવે મૂકી હતી. મહિને ત્રીસ ટકા વ્યાજ ચૂકવતો હતો ફરિયાદી. ધમકીઓથી કંટાળી આઠ મહિના પહેલા જ ઘર છોડ્યું હતું. મિત્રના ઘેર પહોંચતા આરોપીએ ઘરમાં હુમલો કર્યો હતો અને દરવાજો તોડી ઘરમાં પ્રવેશી છરો બતાવી ધમકી આપી. ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ, આનંદ રબારી સામે ફરિયાદ નોંધાઈ છે. અનુજ દેસાઈ, વિપુલ દેસાઈ અને અક્ષય દેસાઈ સામે પણ ફરિયાદ નોંધાઈ છે.
રાત્રે સવા બાર વાગે જે આરોપીઓ છે એ ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ અને બીજા એના સાથે વિપુલ, યશ, અક્ષય અને આનંદ, આ બધા એના ઘરે આવેલા અને દરવાજો તોડી અંદર ઘૂસેલા અને જે એના મિત્રો ફોન કરવા ગયા તો એનો ફોન તોડી નાખેલો અને એ સમય દરમિયાન પોલીસને ફોન કરતા પોલીસ આવી ગયેલી અને સ્થળ ઉપરથી એમણે પાંચ આરોપીઓને પકડી લીધેલા છે અને પાંચની અટક કરવામાં આવેલી છે. બે આરોપી ભાર્ગવ અને અનુજ એ બંને પકડવાના બાકી છે.
તો અમદાવાદના ધોળકામાં નશાની હાલતમાં પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી છે. જાહેરમાં કેટલાક લોકોને દંડાથી માર માર્યો. ગુંદરા વિસ્તારમાં પોલીસે જાહેરમાં લોકોને દંડા માર્યા. ધોળકા ટાઉનમાં ફરજ બજાવે છે જે જે ઝાલા નામનો પોલીસકર્મી. બાર વર્ષના બાળકને સિવિલ ડ્રેસમાં આવેલા પોલીસકર્મીએ માર માર્યો. અન્ય આ મુદ્દે પોલીસકર્મીને ટોકતા તેને પણ માર મારવામાં આવ્યો.
નાના બાર વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ખૂબ નશાની હાલતમાં મારતો હતો, એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે? તો તમે તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ફૂલ પોતે નશામાં છે અને બધાને મારે છે.
તો આ તરફ દાહોદના ભાટીવાડા ખાતે ભીષણ આગ લાગી છે. નિર્માણધીન એનટીપીસી કંપનીના પ્રોજેક્ટ્સમાં આગ લાગી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. દાહોદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. એનટીપીસી કંપની દ્વારા સોલાર પ્લાન્ટની કામગીરી ચાલી રહી છે. તો એકાએક ભીષણ આગની આ ઘટના સામે આવી છે. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું, પરંતુ આગ કયા કારણોસર લાગી તે કારણ હજુ અકબંધ છે. પરંતુ દાહોદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા. એએમસીની સામાન્ય સભામાં અપક્ષ કોર્પોરેટર કાળુ ભરવાડના આક્ષેપ. કાળુ ભરવાડે સીએનસીડી વિભાગની કાર્યવાહી સામે સવાલ ઉઠાવ્યા. માલધારીઓને ઘરમાં ઘૂસી હેરાન કરવામાં આવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. માલધારીઓના ડ્રેનેજ અને પાણીના કનેક્શન કાપ્યા. ખેતરવાડામાં રહેલા ઢોર પણ સીએનસીડી વિભાગ ઉપાડી જાય છે. ગઈકાલે પણ સીએનસીડી વિભાગે ગેરકાયદે ઓગણસાઠ વાડા તોડી પાડ્યા. એકવીસ પાણી કનેક્શન અને નવ ડ્રેનેજ કનેક્શન પણ કાપ્યા હતા. રખડતા ઢોરને કારણે જાનમાલને નુકસાન થાય છે. એએમસીની જગ્યામાં દબાણ કરી ઢોર રાખતા કાર્યવાહી કરવામાં આવી.
રોડે રખડતા ઢોર હોય કે કોઈ મ્યુનિસિપાલિટી જમીનમાં દબાણ કર્યું હોય એ લઈ જાઓ, એનો અમને કોઈ વાંધો નથી. પણ તમે અમારા જૂના વાડા કે જૂના મકાનો, જે જૂના મકાનો તોડી નાખો છો, જે લોકો અમારા માલધારીઓના કનેક્શનો કાપી નાખો છો, પીવાના પાણીના, ગટરના, એ ખરેખર હાઈકોર્ટે આદેશ નથી આપ્યો. એ એમની મનતસ્વી કરે છે, દાદાગીરી કરે છે અને માલધારીઓને હેરાન પરેશાન કરે છે. માલધારીઓ કોઈ એવા ગુનેગાર નથી કે માલધારી કોઈ એવો ગુનો કરતા નથી. માલધારીઓ આજે નહીં, અમદાવાદ શહેર વસ્યું એ પહેલાના માલધારીઓ આજુબાજુના ગામડામાં રહેતા હતા. એના કારણે માલધારીઓ ખૂબ શાંતિથી રહેવા માંગે છે અને માલધારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે.
તો જુનાગઢ ડીડીઓ સામે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાના આક્ષેપ. ડીડીઓના કારણે વિકાસના કામો અટક્યા હોવાનો આક્ષેપ કર્યો. જુનાગઢ જિલ્લાના વિકાસના પૈડા થંભી ગયા છે. સરકારની ગ્રાન્ટ પરત જઈ રહી છે. ડીડીઓના મનસ્વી વર્તનથી લોકોને વાકેફ કરે તેવા કાર્યક્રમ અપાશે.
જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તન અને જે અધિકારી અને કર્મચારી ઉપરનો જે એમનો ખોફ છે એના કારણે આજે જુનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના વિકાસના પૈડા થંભી ગયા છે. જુનાગઢ જિલ્લાની જો વાત કરું તો જુનાગઢ જિલ્લાના નવ તાલુકાની અંદર એક પણ ગ્રામ્ય વિસ્તારની અંદર નહીવત કામગીરી ચાલુ છે.
તો ખેરાલુ એપીએમસીમાંથી સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર ઝડપી પાડવામાં આવ્યું છે. નાયબ ખેતીવાડી વિસ્તરણ વિભાગે બાતમીના આધારે ખાતર ઝડપ્યું છે. એકસો બાર નંબરના ગોડાઉનમાંથી નીમકોટેડ યુરિયા ખાતર ઝડપાયું છે. અંદાજિત પાંચસો ને ચાલીસ જેટલી ખાતરની બેગો ઝડપાઈ છે. સબસિડીયુક્ત ખાતરનો ઇન્ડસ્ટ્રીયલ યુઝ થતો હોવાની આશંકા છે. બેગોની પલટી મારી ઇન્ડસ્ટ્રીઝ યુઝ કરાતો હોવાની આશંકા છે. ખેડૂતોને અપાતું સબસિડીવાળું ખાતર ઝડપાતા અનેક સવાલો ઉઠ્યા છે. વિસ્તરણ વિભાગે સેમ્પલ લઈ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. તો ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ફરી એક વખત ગરમીમાં શેકાવા માટે તૈયાર થઈ જજો. આગામી દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. દરિયાઈ વિસ્તારમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. બાવીસ થી ચોવીસ એપ્રિલ સુધી ગરમ હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે.
आने वाला अगले तीन दिन तक जो उच्चतम तापमान है इसमें दो से तीन डिग्री सेंटीग्रेड का वृद्धि होने का संभावना है और जो उसका आगे ती, तीन दिन उसका आगे तीन दिन के बाद जो तापमान में कोई बड़ा बदलाव नहीं है। gujarat का जो तटीय क्षेत्र है, जो दक्षिण gujarat की तटीय क्षेत्र और सौराष्ट्र कच्छ की जो तटीय क्षेत्र है, वो डे टू से लेकर डे फोर मीन्स बाईस अप्रैल से लेकर चौबीस अप्रैल तक गर्म और आर्द्र पवन के कारण असहज स्थिति का संभावना रहने वाला है।
તો કર્ણાટકના બેંગલુરુમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાયુસેનાના એક અધિકારી પર એક બાઇકર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. હુમલામાં વાયુસેનાના અધિકારી ઘાયલ થયા, જ્યારે તેમની પત્ની દુર્વ્યવહારનો ભોગ બની છે. આ ઘટના બાદ વાયુસેનાના અધિકારીએ ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો છે. વાયુસેનાના વિંગ કમાન્ડર સાથે રોડ રેન્જની આ ઘટનાના ખુલાસા બાદ બેંગલુરુ પોલીસ દોડતી થઈ ગઈ હતી. આ ઘટના ત્યારે બની જ્યારે વિંગ કમાન્ડર આદિત્ય બોઝ અને તેમની પત્ની squadron leader Madhumita C V Raman Nagar સ્થિત ડીઆરડીઓ કોલોની અને તેમની કારમાં એરપોર્ટ જઈ રહ્યા હતા. હુમલાના સમયે આસપાસ ઉભેલું ટોળું પણ મદદે ન આવ્યું. બોલિવૂડ એક્ટ્રેસ દિશા પટનીની બહેન ખુશ્બુએ માનવતા મહેકાવી છે. ઉત્તર પ્રદેશના બરેલી જંકશન પર વ્યસનીઓને બાળકી સોંપીને દૂધ લેવા ગયેલી માતા જ્યારે જલ્દી પરત ન ફરી તો વ્યસની બાળકીને ઉઠાવી ગયો અને પછી તેણે બાળકીને પોલીસ લાઇનના ખંડેરમાં ફેંકી દીધી. ત્યારબાદ બાળકીનો રડવાનો અવાજ સાંભળીને અભિનેત્રી દિશા પટનીની મેજર બહેન ખુશ્બુ પટનીએ આ બાળકીનો જીવ બચાવ્યો. ખુશ્બુ અને તેની માતાએ બાળકીની સંભાળ રાખી. પોલીસે સાંજ સુધીમાં બાળકીની માતાને શોધી કાઢી. આ દરમિયાન જીઆરપીની ભૂમિકા નિરાશાજનક રહી છે. બીજી તરફ માનવતા મહેકાવવા બદલ હવે સોશિયલ મીડિયા પર ખુશ્બુ પટનીના ખૂબ જ વખાણ થઈ રહ્યા છે.
दिन में थाना कोतवाली पुलिस को एक छह सात माह की बच्ची के लावारिस स्थिति में मिलने की सूचना प्राप्त हुई थी। पुलिस द्वारा बच्ची को मेडिकल असिस्टेंस उपलब्ध कराया गया एवं बच्ची के परिजनों को तलाश करने का प्रयास किया गया। जीआरपी बरेली की मदद से शाम तक बच्ची की माता, जिनका नाम गुफराना पत्नी मुन्ने, जो जनपद बदायूं से मधुबनी बिहार अपने मायके जा रही थी और बरेली जंक्शन पर ट्रेन चेंज करने के लिए रुकी थी, इनके द्वारा बच्ची के परेशान किए जाने पर इन्होंने बच्ची को बगल में बैठे एक व्यक्ति को चुप कराने के लिए दे दिया था। सीसीटीवी फुटेज के माध्यम से ज्ञात हुआ है कि ये व्यक्ति लगभग आधे घंटे तक बच्ची को चुप कराता रहा वहां पे और उसके बाद ये बाहर छोड़ के बच्ची को चला गया। शाम तक जीआरपी बरेली की मदद से पुलिस के द्वारा इनकी माताजी को ट्रेस कर इनकी माताजी को बच्ची को हैंडओवर कर दिया गया है। बच्ची पूर्णतः स्वस्थ एवं सकुशल है। इस प्रकरण में मेजर खुशबू पाटनी, जिनके द्वारा सर्वप्रथम बच्ची को लोकेट कर पुलिस को इसकी सूचना दी गई थी, उनके द्वारा एक जागरूक नागरिक का कर्तव्य निर्वहन करते हुए एक नेक कार्य किया गया जो कि प्रशंसनीय है। साथ साथ में जीआरपी की टीम और चाइल्ड लाइन की टीम के द्वारा भी तत्परता के साथ कार्य करते हुए बच्ची को उसकी मां से मिलाने के लिए प्रयास किया गया।
મહારાષ્ટ્રમાં સ્વર્ગસ્થ એનસીપી નેતા બાબા સિદ્દીકીના પુત્ર અને એનસીપી નેતા જીશાન સિદ્દીકીને ધમકી મળી છે. ઈમેલમાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ધમકી ભર્યા ઈમેલમાં જીશાન પાસેથી દસ કરોડની ખંડણી માંગવામાં આવી છે, નહીતર તેના પિતા બાબા સિદ્દીકીની જેમ મારી નાખવામાં આવશે તેવો ઉલ્લેખ કર્યો છે.
ધમકી અંગે જીશાન સિદ્દીકીએ કહ્યું કે મને ડી કંપની તરફથી ધમકી આપવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ તેજ કરી છે અને જીશાન સિદ્દીકી અને પરિવારજનોનું નિવેદન નોંધ્યું છે. ધમકી આપનારા અજાણ્યા વ્યક્તિઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો અમેરિકામાં ફરી એકવાર મોટી વિમાન દુર્ઘટના ટળી છે. ઓર્લેન્ડો એરપોર્ટ પર ડેલ્ટા એરલાઇન્સના વિમાનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી અને એટલાન્ટા માટે ટેક ઓફ કરે તે પહેલા જ રનવે પર વિમાનના એન્જિનમાં આગથી હડકંપ મચ્યો હતો. સમય સૂચકતા વાપરીને વિમાનમાં સવાર બસો બ્યાસી મુસાફરોને ઇમરજન્સી સ્લાઇડ સાથે બહાર કાઢવામાં આવ્યા છે અને ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને આગની ઘટના અંગે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક વિગત અનુસાર બે પૈકીના એક એન્જિનના લેટ ટાઈપમાં આગ ભભૂકી ઉઠી હતી અને જોકે સદનસીબે વિમાનમાં આગની દુર્ઘટનામાં કોઈ જ જાનહાની ન થતા રાહતનો શ્વાસ લીધો છે. રોમન કેથોલિક ચર્ચના પ્રથમ લેટિન અમેરિકન પોપ ફ્રાન્સિસનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. પોપ ફ્રાન્સિસના નિધન પર ભારતમાં ત્રણ દિવસનો રાજકીય શોક જાહેર કરાયો છે. બાવીસ અને ત્રેવીસ એપ્રિલે બે દિવસીય રાજકીય શોક ઉપરાંત અંતિમ સંસ્કારના દિવસે પણ રાજકીય શોક રહેશે. રાજકીય શોક દરમિયાન સમગ્ર ભારતમાં તે તમામ ઇમારતો પર રાષ્ટ્રીય ધ્વજ અડધો ઝૂકેલો રહેશે. તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.